હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
મ ઉપર બોલો, મંજુ ના બોલતા, બીજું ગમે તે મંગુ બોલવો તો શું મ ઉપર બોલો બસ.
બહુ પર
કંકુ ખબર નહીં તો
હા,
મંજુ.
મારી
હા હા, એટલે કહું કદાચ કંકુ ના જડે તો મ ઉપર મમ જડશે.
મમ્મી નામ સર.
મંજુ હોય જે હોય સન શું થાય મમ્મી શું નામ મંજુ બોલો.
હા સર.
હવે કહું એ ગોગ પૂજવાનું બંધ કરું ચાલુ રાખું બોલો.
કોક જેમ કે એમ કરવાનું, એવું કા બંધ કરવું પડે?
હા, ગોગ સ ગોગ સ સ ખરો
ના, નહીં પૂછતા નહીં. હું ચક અગરબત્તી કરું પણ નહીં કે દીવો નહીં.
દીવો એટલે કહું પૂજવાનું બંધ કરું ચાલુ કરું? ગોગ સ એવું બોલો.
કોક કે એમ કરવાનું આપણે છે ને.
હા, પછી આજથી આ બહેને કોઈક વસ્તુ ખોવાઈ ગયેલી છે. ભાઈ હોમી બેઠી પાછળ નહીં બોલો. કોણની કડી પહેરો?
કરીને
કદી નહીં પહેરી? કદી નહીં પહેરી? હા, આવું મારો માતા બોલશે, મારો ભગવાન બોલશે કે રમીલા કોક રમેશ કો આવું નામ હશે,
મારી
મામા
પણ મારો ભગવાન દેવાનો રોમ એવું બોલવા દીધું છે. ના ભાઈ મને ખબર નહીં, પણ મારો ભગવાન એવું કે મને નહીં ખબર હો તમારું નામ શું છે,
આમાં
ના, એ તો બરોબર એ જ નામ
આવું નામ હશે. ગોગ ખોરતા ખોરતા તમારી ચુગોદર ખોડી ગઈ.
શીખોતર એટલે કેવી રીતે?
ચુગોતર વણવટી નહીં બોલ્યો, કોક મરી ગયું થયું એમ ચુગોતર કહેવાય.
આ જે શીખોતર એટલે હમ
પછી ચારથી પાંચ વર્ષની કોકની બૂન મરી ગઈ હોય, ખોલ લેજો ખોલવો યાદ રાખીને. મરી ગઈ? હા,
ત્યાંથી પાંચ વર્ષની એમ કે.
મરવા મરવા તો વધુ થાય, પણ સમજવાની બૂન હોય.
હા, પણ ત્યાંથી પાંચ વર્ષની હશે.
ના, એવી જ નહીં ખબર. એવી તો કોઈ મારે તો બધી બુનો જીવી. ચાર થી પાંચ વારની બુન મરી જાય એમ કીધું.
ચારથી વધારે ના એવું
એવી તો કોઈ બુન આપણે બધી જીવી.
તમારી ખોડો, આગળ દાદાની ખોડો, બાપાની બૂન ખોડો.
હમ
કેમ ગોખલાનો દીવો થાય દેખા એ ખબર છે ને? ગોખલો તો દીવો થાય તો ખબર છે ને તમને?
એક દીવો તો હું કરું છું.
આમાં કરો
વાખામ કરો
પેલા કરતા કરતા હતા.
ના, ગોખલામ ને ના, ગોખલામ નતો કરતો. એટલે દીવો તો કરું હું પણ
એવું નહીં, અધર દીવો કરો એ સાઈડમાં રાખો. અધર દીવો ગોખલામાં થતો હોય એવું
બધો જ દિવસ કરવાનો ઘરમાં.
હાલ તો ગોખલામ હું
થતો એવું ખબર ખરી?
પહેલા પહેલા ખબર ખરી.
હા, ગોખલામ હું જ કરતો એમને.
આ એમ તો ક્યાં
એના પેલા થતો.
ગોખલામ દીવો.
કરતો
તો કટીને નાખાવો તો કે ના?
વાખલા
હા હા, હું કરતો કરતો એટલે એટલે એમને ભગવાન નો કરતો, યોગેશ્વર નો એમ કરતો.
ભાઈ એને ખબર નહીં એ યોગેશ્વર કરતા વાખલો હતો.
મોનો
માનવું પડે ને બાપા, બધું માનવું પડે.
પેલા કરતા એમ કઈ યોગેશ્વર ના પેટની તકલીફ
પેટની તકલીફ કોના? હા,
મને થઈ હતી પેલા ગેસની એવી તકલીફ થઈ.
વખો મટી જાય શું કરશો?
મારે ખોળવું છે વખત પછી મટાડવો, પેલા મારે પૂછવું છે.
હું ખોડવું હું ખોડવું હોય
આ માતાઓનું બધું ઘણું એટલે જ આવ્યો છું.
કેમ? બરોબર હિસાબ રાખવો છે ને એ દીવાનો ભગવાન કે સધી માતા
પૂજું
પૂજો. સધી કોની? તમારી આયેલી.
કાંઈ નહીં ખબર નહીં જે કરા
એ છે.
તમે નહીં જાણતા, આ કદાચ જાણતા હોય. આયેલી તમારી
એ સતી તો મારા ઘરમાં હું બે પૂજું,
ડોશીના અંગાત કોહવટે આયેલું દેરું ચિયું. બોલો હવે
ડોશીના હંગાત નહીં પૂજ્યું.
આ ચોખડ કરું તો ડોશીના અંગાત કોહવટે દેરું આયેલું.
હા એ પૂજ્યું, હા એ પૂજ્યું પૂજ્યું.
હા, અન બરોબર. જો કદાચ મન ર ઉપર રમેલા દેખોણી છે, હું ન ઉપર નોમ ના ખોલું ને, ન નગારો નો ચોખડ બંધ. આવું મોણો ખોળવા બે
એટલે અમારો સોળીઓને અમારે બધાને આવી ગયું.
તમાર પ્યોર પક્ષ બંધ.
હા હોય આ બાજુ
આ ચાલે.
ભાઈના બાજુ હા હા એમની બુને
હા,
હા બધા આવી ગયા.
બધા ઉપર સ
બોલો ભાઈ બધું આવી જાય,
હા
સામાન નણંદ છે સ.
સંસ્થા બધું આવી જાય.
હા, પ્યોર પક્ષ બંધ
ઓહો
હા એટલે મેં
કરી દેવાનું.
હા હા હા
આ ભાઈનો બાપાનું ઘર જે કહેવાય ને એ ઘરમાં ફેદવાનું.
કીધું તેમ જ પૂછ્યું.
હા હા
હા તેમ જ પૂછ્યું ને
આગળ લોચા
સ સ
સામાન નણંદ છે.
નહીં, કુટુંબમાં હોત નહીં ગણવાનું.
સ સ
ના
આ ભાઈના
ના ના સ
કુટુંબ નહીં, માં
ઘેર જ બાપાનું
હા હા સ
નણંદ જ છે.
નામથી હેડે પાછળ.
હા સ સ
એમના બેન જ છે ત્રીજા નંબરના.
સ હાચું.
તો કોના અંગાત આઈ માતા? દાદી અંગાત.
દાદી હંગાત, દાદી હંગાત,
હા, આ પવટો દેરું દાદીના અંગાત આયેલું.
દાદી ના.
આવું ચોખડ બંધ.
હા હા એમ એમ કઈ નથી બેહારી મારે એટલે એવી રીતે હાચું.
જે કઈ બેહાડે મને નહીં ખબર. આ દેવાનો ભગવાન કે દાદીના અંગાત પવટો દેરું આયેલું.
દાદી હંગાત
આ ગોગ હજુ જડ્યો નહીં. તમે અગરબત્તીઓ કરતા છે પણ ગોગ જડ્યો નહીં.
એટલે એટલે સધીનું પૂજું ને એના હંગાત એમ કે ભોગ છે તે ભેગી થાળી નારિયેળ કરું છું, બાકી અલગ દિવેટ નહીં.
આ સદીના અંગાત એ દાદીના અંગાત આયેલો એ રીત પૂછો.
ના એના સિવાય બીજું, એના સિવાય.
હા, આ શુભોતર દેખવાનું એટલે સોળમી સદી જ થાય ને, મરી ગયા પછી ખેલ એટલે સદી થાય.
હમ એટલે કીધું મારી એ બે હોળમી સદીઓ, બે સદીઓ પૂજું છે, એક તો નહીં પણ
પછી એક મેળડી કેટલે ઊભી રહી.
મેલડી મારે ખરી.
હા, આવું ના ખોડો ને ઉગતાની મેળીઓ.
હા મેલડી, હા હા સર,
આવું ચોખડ બંધ, પાછળ મસવાણી નહીં બોલવું. ઉગતાની મેળડી ખોળી
સ
હા હા સર સર મેલડી.
બેઠો. અને ઉગતાની મેળડી ખોડતા ખોડતા મારી જોગણીના ભગવાન એવું કે કે દારૂ કોને પાહો?
હમ તો આ ઘરમાં પૂજું એમાં આલું પીણે તો ચોય નહીં અમે કરતા. એ અલગ મંદિર એ નહીં કરતા. એટલે
કોને કહો,
કને
હા
કોને આલો દારૂ?
પૈસા તો ખરા જ ને.
હા એ કણ હાલે છે અમારા કુટુંબનું છે, એ કણ હાલ છે અમે
ગમે એમ કઈ
હે, કોને આલો એટલે
હાલ છે વીર
ઘરનો કોઈ નથી.
કે નારસિંહ?
નારસિંહ નારસિંહન હાલ લે.
હે, દારૂ કહો એટલે કહું નારસિંહ.
હા નારસિંહન હાલ લે હાલ લે.
આલી
આ મેળી તમારી?
હમ અમારા કુટુંબમાં લાગે અમારી, કુટુંબમાં લાગે અમારી.
હમ આ નારસિંહ દેરી કુટુંબ લાગતો છે.
હા એ કુટુંબમાં લાગે.
આ બે સદી તમારા ઘેર બે હારી
ઓ મારા સધી બિહારી અને એ સધીના હંગાતનો દેરોનું જ હું પૂછવા આવ્યો છું.
પછી એડચી વાળું દેરું કોનું?
એ ખબર નહીં એ હું છે એ નહીં ખબર એટલે પૂછવા આવ્યા છીએ.
મન મન દાયણો જ લઈ જઈને દાયણો જ જવું જડી જવું પડ્યું મારે.
હમ હોવ હાચું હોવ હોવ
સાચું? આ એમ કહેજો તો મારે દાયણો જ દાયણો ની જવું જડી જવું પડ્યું. જવું જોડી જતા જતા મારો ભગવાન મને કહેવા આવ્યો હતો અને મારા રોમે એવું કીધું હતું કે જહુન ખોળીને અને એક ઝાપડી કહું બે ઝાપડીઓ કહું
હમ હમ પણ જહુ પૂજીએ
કે ખાતા પૂછો
આટલી પૂજા નથી કરી દાડો.
એ આ ઓના હંગાથી
સધી ના
સધીના હંગાથી.
તમે દેરું જણવા આવ્યા એટલે મારે કહેવું પડે ને દેરું જણવા આવ્યા તો.
હા સધીના હંગાત જહુ પૂજું, જહુ શિકોતર બે પૂજું સધીના હંગાથી.
અન બરોબર હિસાબ રાખ્યો છે. દીવાના ભગવાન રાજી છે કે મને જહો દેખવાની છે ચોક નખો દે માતા ખોલવા દે ખબર પડે
હા એ તો ખબર પડે પણ એ નખોદિયાની માતા પણ ખોળવાની
કોઈને નખો જીવ
કુટુંબમાં કોઈ બાર
ના ખાલી ફેદી એટલે હું આંકડો મીવડું હાલ જ ખાલી નક્કી કરી હાક નાખી એટલે હું સીધો.
બરોબર.
એટલે પેલી અમે જે મેલડી નખોદિયાની પૂજીએ અમે.
હા,
હા એ હા એ
એટલે તો કીધું નખો માતા તો બરોબર હતી.
એટલે તો કીધું.
હા એટલે એટલે આ તો હું અમારું હેડ હતું પાછું એ જતું રહ્યું એટલે
હા, અહીં જતું.
તો માતા તો પૂછો ને નખો દેની તમારું શું ઓર્ડર નખો દી તમારું ઓર્ડર?
તમામ. હા હા સાચી સાચી સાચી. હા એ લોબા જતા પેઢીમાં ભળે એટલે પૂજીએ છીએ.
હા, મેં પેલા એક સવાલ કર્યો કે ઉગતાની કોક મસોણી.
એટલે ઉગતાની પૂજીએ છીએ
હા, તો નખો દેમ ચી આવે? ઉગતાની આવે?
એ ખબર નહીં.
ઉગતાની ના આવે.
મને નહીં ખબર.
એટલે અમારે તો હવે દાદાને જીવતા એ વખતથી જ ઉગતાની જ પૂજાય છે અને ઉગતાની જ ચાલે છે. એટલે હવે એ હું છે અંદર એ તો ભગવાન જાણે. હવે વર્ષોથી જે દાદા વખતથી પૂજે.
ઉગતાની તો તમારા બહુચરના ખાતામાં આવે.
હા
બહુચરના ખાતામાં મેલડી હોય જ ઉગતાની. એ અલગ, એ
એ ભેગી જ છે ને બહુ જરા તો.
એ તો એ તો અલગ પાછું.
અલગ.
અરે
હમ
લોહી કોને પડતું હતું મોટાથી?
પેલા કઈ પડેલું હોભળેલું મેં.
હા,
હા હોભળેલું.
પડી. એટલે એ મસાણી ચોકણ આવે
શું આવે
નહીં ખબર એટલે પૂછી ચો આવે.
તમને ખબર હશે ને મસોણી શું આવે?
પણ નહીં ખબર, અમે ચો આવું બધું જાણીએ એટલે જ પૂછીએ ચો આવે.
હા,
એટલે પેલી ઉગતાની અલગ,
બહુચરના ખાતામાં ચી આવે ભાઈ?
ઉગતાની
મેં તો ભેગી જ હોય ના બરાબર, આપણે અલગ પાડવા
એટલે
સોલં
જરૂર નહીં, બધી એક જ.
બહુચરના ખાતામાં અલગ છે પાછી.
સોલંકી, તમે સોલંકી કોણ? તમે સોલંકી એમાં મેળી આવે છે બહુચરના ખાતે,
હા તે સર એ બહુચરના ખાતામાં અલગ, એ મંદિરમાં એ જ છે.
બરોબર? પેલી જે મેળી પૂજે છે
એ અમે ઉગતાની જ કરીને પૂજીએ એમ તો.
આ પૂજે છે ઉગતાની રાખો ને, આપણે શું કરીએ?
એટલે પૂજીએ છીએ એવી રીતે એમ.
પણ કાળુજી નોમ હશે તો ઉગતાની નહીં હોય. આવું નોમ હાલની પેઢી નહીં, તમે ચોથી પેઢી ખોળો, પાંચમી પેઢી ખોળો, પણ કાળુજી નામ ખુલ્યું તો ઉગતાની નહીં હોય.
એટલે
એમ ને રમેશજી થાય
આજે એટલે ચોકન શિયા ખાતામાં ફેદવાનું એમ કે અમારા ઘરમાં રહીએ, કુટુંબ
બાર
બાર બા અમારે ને માતાજી
કુટુંબમાં રહીએ ના વાહમાં.
નખોદે ચી પૂછો તમે?
એ જ
હા નખો દે તો વાહમાં જે માતા
હા,
એ જ
પૂજી
જો એક મેળી તમારે કદાચ આ જહુના ખાતા મેં કરશે,
જમીન નમો
એ ફેદવાજી
એ તો હવે સાઈડમાં કરો નખો તમે આખા યાર બધા.
જે એ તો મારું અલગ જ છે.
હા, આપણે એક જહુના ખાતા મેળી નીકળશે, બરોબર? અને ચંપા, ચંપા નહીં કહેતો પણ ચૌ પણ નામ હતું, બરોબર? ઓપરેશન કોનો કરાયું? હા, ઓપરેશન કરાયું છે, બોલો.
એમને કરાય
ઓપરેશન તો મારે કરાવ્યું.
હા હા કરાયું છે દોસ્ત, એ બોલે એટલે પૂરું.
એ
હવે ઓપરેશન થઈ ગયું, થઈ ગયું ને?
હમ
તમારે કેટલી બુનો કીધી? ચાર નહીં કીધી ને?
ચાર
ચાર કીધી ને મારે ચાર.
ચાર બુનો તમારે? ચાર. હવે ત્રીજા નંબરની બુનને કેટલો છોકરો હોય?
એક એક ભણો,
હા, કોનું એક જ છે? એ માં તારી રમત હશે ને તાર મને લઈ જવો હશે અને ખોટું નહીં થવા દીધું હોય. સૌથી મોટી બોલો હવે.
સૌથી મોટી બે ભણે અને એક ભણે.
બે ભણી તમે માતા કોઈ દાડો આડી કરી ખરી? આ ચોખ્ખું આ નતું કહેવાનું કહી દઉં તમને. કરી આડી માતા?
ચોખણ એટલે એમ તાને
કોઈના ઉપર મેચી હોય એવું ચોખવટ કરો યાર.
એ કોઈના પર મેલી આડી કરેલી.
હોય એવું તો બોલ્યા હોય ને ચોક.
હા ચોખ
હા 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 એવું તો
હા, એમ કે.
માતા એક જગ્યાએ નહીં, બે જગ્યાએ એવું ચોખવટ કરું, બે વાર બોલેલા.
હું બોલ્યો છું.
તમે બોલે કે મારા ડોહો બોલો, બે જગ્યાએ, બે જગ્યાએ માતા.
અરે ડોહા વખતનું તો હશે એ તો મને ખબર.
ઘરમાં અવાજ શાનો આવે?
અમારે એટલા હવે તો બધા કોઈ અમે ના હોય તારે જ
એટલે ઘરમાં અવાજ આવે પણ અમે ના હોઈએ ને તાણા આવે. અમે ના હોઈએ ને તાણા આજુબાજુ વાળા કી કે અવાજ આવે.
તમારે તો વાહન કાકડી
અમે હોઈએ તારો ના હોય પણ અમે ના હોઈએ એટલે આવે. એ રે મારે જોવું ઘરની, ઘરનું પેલા જોવું છે, બીજું કઈ નહીં.
ઘરનું જ છે.
અરે ઘરની
આ પડ્યો, બરોબર?
શું કેવું ઘરનું
કશું નહીં, ઘરનું દેરું છે તો
અમે બહાર રહીએ એટલે અમારે બધા જતા રહીએ ને એટલે બધા આજુબાજુ
હા, એટલે હું પૂજું છું એના સિવાય કે આજે
હા
વાળા કહેતા કે
પૂજું છું એના સિવાય એ જ.
એ જ એ જ પૂજો, એ બીજું કોઈ નહીં.
કોઈ
એટલે હાલ તો હું પાટલી પૂજન છે બા, બરોબર.
કોઈ આવે નહીં ને, તમે ના હોય એટલે એટલે ઘરમાં કોઈ આવે
હવે પાટલી પૂજન છે એ એ મારા ઘરમાં જે દેરો પડે એની મને કોઈ તકલીફ કરે
આ વધાવો તાર તકલીફ હોય તો ના હોત તો યાર થઈ જાય. હું બસ ના કીધું ચોખડ નહીં તકલીફ.
નહીં.
એટલે એની કોઈ નહીં. અને આજે દેરું કીધું એ એટલા જ દેરો સિવાય કોઈ નહીં, ખાલી એક ગોગ જ ને મારા ઘરનું ચાલે.
શી દેરું આ વધાવો થાય. શું વેણ છે કે મતલબ હું તમારે?
એટલે ખાલી પૂછું તમને, હું જેવો માણસ છું, ખાલી સેવા કરવા વાળો માણસ, હું કશું માગવા વાળો નહીં, હું કદી માગતોય નહીં.
હમ આ વધાવો થાય મારી આખું.
તો
હું હજુ જોઈએ તમે એક હિયારું તમારા બાપાના જે ભાઈ રે ને એમનું હિયારું એક દેરું જુઓ.
હમ
હમ
મારે
કુવાસી કોણ ધૂણતું હતું? દેવની કુવાસી
કુવાસી હવે તો મારે બુન ધૂણતી, પણ એ તો એક શીખો તો મેં બેહારી એ.
ધૂણતું હતું કે નહીં? ખાલી મને કહો બસ.
હા, મારે બુન, મારે એક બુન ધૂણતી હતી તો બાર શીખોતર એક પૂજા કરું ભાઈઓનું, પણ હું એકલો બેહારી.
હું બેહાડ્યું તમે? હમ હવે નહીં કેવું, આટલો વધારવાનું બોન. હવે
ના ના કહી દો હવે, ખોડી ખોડીને થાચા એટલે જ પૂછું હું.
આ જોજણી હવે ચુડેલ માતા ખોળવાની,
એ ચોક આવે તો મારી
તમારે ખોળવાની. બેહાડવા બેહાડવા ઉરા થાય તો ખબર નથી કે બેહાડીએ.
હા.
જો મેં તો જોયું નહીં ઘર એન્ટર થો તમે, જેવા એન્ટર થો વાહમાં તો જમણી સાઈડ એક લેબડો હતો.
બા ના. હમ લેબડો સ એમ તો લેબડો.
હા, જમણી સાઈડ જોવો પેલા, જેવા એન્ટર થો જમણી સાઈડ શું કહેવાય?
હમ
આર્યું ઘર.
હા, એ વાત સારી
હા, જમણી સાઈડ આગળ જો ને એટલે એક જગ્યા ખાલી પડી હતી, ઘર પડી ગયું કે
આમાં આવીએ એટલે લેબડો. હા, આ એકણ જ બેહારી.
હું બેહાડ્યું.
એ બાર શીખો તો દીવો કરીએ, બાર શીખો તો દીવો કરીએ હે.
હા, જો કેવાય ના કીધું, એ દેખાય છે એક એક પડી જગ્યા પડી ને, ખાલી પડી જગ્યા
ખાલી પડી બેહારી.
એ અમારી જ છે.
આગળ થોડા જો એટલે ભાઈ ઘર આવે ને તમારું તો આવી ગયું.
આઈ
અમારું આવે પછી આવે,
હા, પછી આવે જગ્યા, પછી આવે ને
આઈ ગયું સાઈડ પાસ
પાછળથી આવે.
જગ્યા પછી ચો આવે છે? જગ્યા પછી ના આવે. એ જગ્યા પાસે રસ્તો જ છે, બીજું કોઈ ઘર જ નહીં.
ઘર જગ્યા આવી, ઘર તમારો લાઈન એથી આગળ તો હોમાં કર કોનો.
આમાં તો એક બે ત્રણ તો પડી ગયેલો, પડી ગયેલો બે ત્રણ.
હા,
ને કાકાનું ઘર બીજા કુટુંબના આપણા
એમાં ઊભું ઘર કરું કોણ? આ લાઈન થી એમાં ઊભું ઘર દેખાય તમને?
ઓહો સર,
ઊભું એટલે
બધું બે હાલના બાજુ
અને
સરકારી
હારીને બાજુ અડી અડીને.
આ ચોકમાં લેબડો પાવો હતો બીજો. ઘર છોડી દીધું તમારું, જતું રહ્યું, રસ્તો જતો રહ્યો. એક લેબડો આગળ હતો
પેલા એક ચોકમાં ઓમા પપ્પાને કહેતા કોક હતો ખરા ચોકમાં એક લેબડો પેલા.
ઘરના બાજુ લાઈટનો ધબલો તમારો ઊભો તો આગો
આગો છેટી
થોડું છે.
કેટલો છોટો છે? પાંચ ફૂટ દસ ફૂટ.
ચોક છેટી, હા દસ એક ફૂટ ખરો, દસ ફૂટ ઉપર હશે ચોકમાં.
હમ આ શું કહો તમે બિહાડ્યું
આ બધું કઈ એવું વર્ષોથી કૂટાતું હતું તે મેં વળી કીધું કરમ ભાઈ દિવાય બાર શીખોતર.
બાર શીખોતર? તો પહેલા એવું બોલ્યું તો ભાઈ, પહેલો શબ્દ કોઈ સોળી મરી ગયેલી
હા,
હમ હા,
બોલ્યો તો
પાંચ વારની
ઓ પાંચ વાર
બોલ્યો તો
ઓહો ઓહો, એ
બોલે તો
પાંચ વર્ષ
બાર શીખોતર કીધું. સાચું સાચું.
એટલે શું કહેવાય એ
હા, એ બાર શીખોતર, બાર શીખોતર,
બાર શીખો કે
બાર શીખો.
બાર શીખવું જ કહેવાય.
જે પહેલો સવાલ નીકળે ને, જે વહેલો એ ફાઇનલ નક્કી થાય.
બાર શીખોતર.
પેલા ગયરા વાળા મરી ગયા સોરી.
એ રીએ તો એકલું જ ને.
હું નહીં કહેતો હવે એકલું તમારે જોવાનું. મેં પહેલા બોલ્યો કે કુની બુન મરી ગઈ, એવું નહીં કે તમારી બુન, તમે તમારી બુન જોતા હતા
હા, એ
ના, એ તો હું મારી બુનનું જોતો એટલે. આ તો બહુ જૂનું હેડ.
એવું બોલે કે કુની બુન મરી ગઈ
હા હા, જૂનું, ઘણું જૂનું
હા,
પેલા
હેડ,
તો જેવું નક્કી થઈ આવી ગયું ને.
ખાસું જૂનું હેડ. લગભગ મારું મને સમજણ આવી તાણથી હોભળતો હતો હું.
પછી તમને ચાલી વર્ષની અંદર એ ખબર છે કોણ ટૂંપો ખાઈને મરી ગયું એ ખબર છે ને?
એવું નહીં હોભળતો.
કુટુંબ આવશે તમારું, તમારા ઘેર નહીં, કુટુંબ જોઈ લો.
કુટુંબ.
પેલા કોઈ મરી ગયું એ જોઈ લેજો. કોઈ
ખ્યાલ નહીં હોભળતો.
ઘેર નહીં ભાવ એ કહો, ઘેર નહીં ખાતો બાર.
આગળની પેઢીમાં હોય.
હા, હોય, ખ્યાલ નહીં.
તમે આ તમારું પૂછો, આટલું જે પૂછો, બીજું કઈ અંદર
એટલે મારું મારું જ પૂછવું હું હું જે દેરો બિહાર એમાં કોઈ તકલીફ નહીં ને મને?
કોઈ તકલીફ ના થાય, વધાવો પડે. હું બાર શીખવાડું નહીં બંધાયેલો, આ ચોકડ બંધ આવું હો એ મારે બાર શીખો સાઈડમાં કરી દીધું ચોખવટ હાલ વધાવો, કોઈ તકલીફ ના હોય તો જોઈ લેજો ને તો આ વધાવો બાર શીખોડ સાઈડમાં લઈ લો.
છે
બરાબર.
બીજો હાલ મારી વધાવો કે ભાઈ બાર શીખો તો સાઈડમાં મારો કોઈ નહીં, તમે બેહાડ્યું કે બોલ ચમ કે મારી શિવપોતને નહીં જોણ સ વધાવો જોઈ લેજો, એ જોવાની શિવપોતન નહીં છે. હાલ બોલ પોચ.
છે.
એટલે એ તો ખબર પડે ને મને, હું જે ઘરમાં પૂજું એની જ પૂજા કરવાની, એટલે એમાં કોઈ રહ્યું ના આવે એટલા માટે.
હા બસ, તમે જે પૂજો તમારે પૂજી જવાનું.
અને આ બારશી પોતા મેં કર્યું પણ એ તો કે
બાર શીખો તમારે જોવાનું શું હોય. તમારે ઊનને ધૂણવા આવતી હતું
એક મારા બુનના ધૂણવા આવતું હતું.
આ બાર શિવપોતર?
હોવે.
હા,
એ કોઈ એ નહીં બેહારી, મેં સારું કર્યું, હું વળી કરો ના
બે આવું સારું ના કહેવાય, બે હારું
એ મટતું હોય તો બે હાથ
એટલે માતાજી
હા, એવું જ હોય ને, મટતું આ
તો મટતું હોય તો એ
એમ હોય.
મત હોય તાજી સોરી હોય નહીં અમારે નહીં જોઈતું
હા એ.
સારું બી આવી ગયું, મટી મટી ગયું ને આપડે બસ.
સોરી નહીં જોઈતી શું કરવું? બીજી જગ્યાએ ખબર નહીં.
જો તમે પૂછતા હોય છેલ્લે કોઈ કોઈ વખો ના આવે આ પૂજવાથી તમારા કોઈ જે જોશી પોચ ના બોલતા, હજુ ચોખડ બંધ કરો. ત્રણ બોલશે તો પોહા બાપાને ભાઈ છે તમારા તમારા.
ના અમારા થઈ
હા, હું કીધું કે પોચ ના બોલતા, ત્રણ બોલજો. કેટલા હી?
થઈ
હા તો સારું, તો વખો નહીં. બસ
ઘરનું કોઈ હા.
ફઈઓ ખરી હકી કેટલી?
ત્રણ થઈ ને ત્રણ ભાઈ.
લો એ આ ત્રણ ફઈઓ. બસ.
ના રાખતા.
મી કર્યું છે તો મારે જ કરવું પડશે કે હવે બીજું કોણ કરે?
પણ હિયારું તમે ખોટા મને પૂછી જો ખાલી હાલ
હા,
ના ના વગર ચાલુ
હાલ પૂછી જો.
બસ.
રાખો.
હા બસ, બીજું કોઈ ચર્ચા નહીં. પૂછી જો હાલ,
હા, સહી યાર, પણ એમ કે
પૂછી જો હાલ, બીજું કોઈ લેવાનું ટેન્શન.
એટલે મને કોઈ ટેન્શન નહીં.
હા ના કોઈ કશું મેળવીને તમારે હિયારી હે
પેલા મેલડીનું કઈ થાય મારા? ના ના, આ તો પેલો પ્રશ્ન ખુલ્યો હતો ને એટલે. હા,
મેળી તમને છોડ દેતી હોય ને ભગવાન કરતું હોય તો અમના ઘેર અમના બાપાની આગળની પેઢીમાં કોકનું મગજ જતું રહેલું હતું અને ડોશીનું જ આગળની પેઢી, એમના બાપાની આગળની પેઢી ચોખવટ બને.
એ એ ખબર નહીં આપે.
શું થયેલું જતું
નામ મારી સધીનું પાડીને બગાડ્યું ખોટું નામ એનું. શું કરવાનું એનું? એક વખત તો એનું હું થાળી ના નિવેદ આલી આવ્યો છું, પણ હજુ ચોખા આવું હાજર થાય
હવે હવે સાચું બોલે
બોલ્યા બોલ્યા.
એટલે કોઈ ભુવાનું નહીં કરેલું, વાત કરેલું.
મનની વાત અંદર રાખવાની.
પણ હું કેવું એમ, મારી સધી નામ પાડે એટલે ખોટું. એટલી તો થોડી થોડી ખબર પડે, ભલે ભૂવો નહીં.
તમે તો કઈ મને એકલા ના, મને તો ચીવું છું બે મહિનાથી ધૂણવા ના આવે તો મને કંપા ના છૂટે નહીં. એ તો તમને નહીં ખબર, મને ખબર કંપા નહીં આવતો. કંપા થાય કે નહીં થતો? હા થાય. તમે તો નોકરી કરો
હમ. ઓવા.
ભેગા જ.
બરોબર, એ જ વાર રાખો, પણ બીજી કંપા થતી.
હા, એટલે હશે એટલે કદી લડ્યા આપણે કઈ હોબળી નહીં એટલે.
હા તમે લઈને લડે હું કહી બે મહિનાથી કંપા ના થાય, કોઈ તકલીફ ના ના લાવે કે વાઇબ્રેશન નહીં થયું, પછી આપણે દેરાનું ચોખવટ કરી દેરું જોવાનું, ઘરનું પિયરનું ચોખવટ થાય બસ.
હા. હમ. હા હા, બરોબર. બરાબર.
દુનિયાનું હોય મટી જાય પછી મોણ ના મટે નહીં માનવાનું, ચોખવટ બંધ મટી જાય માનવાનું, કોઈ દોરડો ને કોઈ ધાગો ને કોઈ બાધા ને.
હા હા, ગમે. હા હા, ના એ બરોબર છે, બરોબર છે. હા તો હા, એ તો વ્યવહાર છે ને. હા, એ તો વ્યવહાર છે ને, બરોબર છે.
બે મહિના સુધી આજ તારીખથી પહેલા મહિનાની તારીખ સુધી મટી જાય.
હા, મારી મોડોતરીની જોગણી હા.